ભાભરના વાવ રોડ પર આવેલી અયોધ્યાનગર સોસાયટીમાં મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા. બંધ પડેલા ચાર મકાનના તાળા તોડી ચોરોએ રોકડ સહિત નાની મોટી ચીજવસ્તુઓની ચોરી કરી. ઘટનામાં એક ઇસમ સીસીટીવીમાં કેદ થયો હોવાનું પણ સામે આવ્યું. માહિતી અનુસાર જે ચાર મકાનોમાં ચોરી થઈ તેના માલિકો લગ્ન પ્રસંગમાં બહાર હતા. તસ્કરોએ એક જ સોસાયટીને નિશાન બનાવી હતી, જેને કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ અંતર્ગત ગણતરી ફોર્મમાં ડિજિટલાઇઝેશનની પ્રક્રિયા 94.13% પૂર્ણ થઈ ગઈ છે. જિલ્લામાં કુલ 9 વિધાનસભા વિસ્તારોમાં કામગીરી વેગવંતી બની છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર મિહિર પટેલના નેતૃત્વમાં કામગીરી હાથ ધરવામાં આવી છે. 1 ડિસેમ્બર 2025ના બપોરે 2 વાગ્યા સુધી સ્થિતિને બનાસકાંઠામાં 9 વિધાનસભા બેઠકોમાં નોંધાયેલા 26,24,952 મતદારો પૈકી 24,70,989 મતદારોના ફોર્મનું ડિજિટલાઇઝેશન પૂર્ણ કરાયું છે. પાલનપુર એરોમા સર્કલે એક વર્ષ અગાઉ બોર્ડની પરીક્ષાઓ વખતે 22 દિવસ સુધી ભારે વાહનો પસાર થવા ઉપર રોક લગાવી દેવામાં આવી હતી. જોકે તે પછી પુનઃ વાહન વ્યવહાર શરૂ થઈ જતા ટ્રાફિકની સમસ્યાથી વાહન ચાલકો ત્રસ્ત બની ગયા હતા. દરમિયાન બનાસકાંઠા વહીવટીતંત્ર દ્વારા રવિવારથી પુનઃ જૂના જાહેરનામાનો અજમાયશી ધોરણે અમલ કરવામાં આવ્યો છે. ત્યારે રિયાલિટી ચેક કરતા જાણવા મળ્યું કે સાંજે 5 કલાકે એરોમા સર્કલે વાહનોની લાંબી કતારો જોવા મળી છે. તેને બદલે આબુ હાઈવે તરફથી લેન ઉપર ડીસા કંડલા જતા ભારે વાહનો ઓછી માત્રામાં પસાર. ડીસા તાલુકાના જૂના ડીસા ગામના ખડવાડ વિસ્તારમાં રહેતા પરિવાર લગ્નમાં ગયો હોય તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. ઘરમાંથી દાગીના અને રોકડ સહિત રૂપિયા 1 લાખની ચોરી થતાં લોકોમાં ભયનો માહોલ છવાયો છે. ડીસા તાલુકાના જૂના ડીસા ગામમાં શિયાળાની શરૂઆત સાથે જ તસ્કરો સક્રિય બન્યા છે. ગામના ખડવાડ વિસ્તારમાં આવેલ બંધ મકાનમાં ઘરફોડ ચોરીના બનાવ બનતા સ્થાનિકોમાં ભયનો માહોલ છે. નરસિંહભાઈ વાસીભાઈ પ્રજાપતિ પોતાના પરિવાર સાથે શનિવારે લગ્ન પ્રસંગે ગામથી બહાર ગયા હોવાથી તેમના ઘરનું મકાન બંધ હતું. વાવ તાલુકાના અસારા અને ચતરપુરા વચ્ચે કસ્ટમ રોડ પર કાર પલટી જતા ખીમાણાવાસમાં યુવકનું ઘટના સ્થળે મોત થયું છે. લગ્નની જાનમાં કાર લઈને જતી વખતે અકસ્માત થયો. 3 વ્યક્તિઓને ઈજા થતાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. સુઈગામ તાલુકાના ભરવડવાથી જાન બાલુત્રી ગામ તરફ જવાની હતી, જેમાં ખીમાણાવાસ ગામમાં Pravinbhai Ishwarbhai Rajput car number GJ 16 CB 5293 લઈને ભરડવા આવ્યા હતા. જાન લઈને બાલુત્રી તરફ નીકળતા અસારા અને ચતરપુરા વચ્ચે કસ્ટમ રોડ પર ઓવરટેક કરવા જતા કાબુ ગુમાવતા કાર રોડની સાઈડમાં ઉતરી પલટી ગઈ હતી.